વરસાદ આવતો નહીં ના ઈંડા પાવા આવી ગયા મારા પાડીઓ બોધવાની ને મજૂરીએ તો મળતા નહીં. શું કરું કોઈ ખબર નહીં પડતી. આ ડોસી શિકાર તાન નહીં પાણી ભરવા જઈએ ઘેર કે હાલ આવું એમ કરીને જઈએ, બોનો કાઢી કાઢીને નાહી જાય શિકાર. આ ડોસી હોમી પડી હે મારે, બોલો દાળિયા મળતા નહીં મારે, શું કરવું? હેડ કે હેડ ચાંદની
ડોહા તો તઈને તો હજુ તો ત્રણ પાડીએ નહીં નાસી.
તે તો આ તો કોઈ ખાવાનું હોય તો ખાઈ જવું, ખબર નહીં પડતી. ચાંદની તને પાણી ભરવા મેકલી હે, કશું ના આવે તો લાય.
આ વરસાદ આવવા ગાજવા માંડે, વરસાદ આવશે લે.
ચાંદની તરહ લાજી હતી, ઓ લોટો મેલ અને ચાળિયું દાંતે ના લવાય ભેંસો માટે. આ શેઢા વાઢી જો કે લોકો વાઢી જહ.
એ પૂરા પૂરા પડાય નાખવાના.
હું પૂરા પડ્યા નાખવાના,
ચોમાસાના તો પૂરા નાખાય, ચાર ના નાખાય.
હું ચાર ના નાખાય, તને ખબર નહીં પડતી?
મને તો બધી ખબર પડે.
ના ના, આ લોકો વાઢી જાય સીધા પછી ભેંસો ઘેર ભૂસે મળે.
હો વાઢી જાય ઘેર. તમે આવો આ દંતર લઈને તો ચારી લેતા હતા દાંતર બે જણા બેઠા બેઠા વાઢો નહીં.
તને ખબર નહીં પડતી કે ખેતરમાં આપણા કોમ ચાલે હ, ડોહાન તોય મજૂર મળતો નહીં. ના ના, તને ખબર નહીં પડતી.
હવે ટ્રેક્ટર થી બંધ કરજો પાડીઓ.
ના બંધાવાય, ટ્રેક્ટર વાળા અવળા અવળા ઈંડા દાટી દે હે. તારો ભા તારા પૈસા વધારના થઈ ગયા હે. ઓમાં લે હેડ, પેલો પાવડો પડ્યો નખા હેડ, પાડીઓ નખાવજે હેડ ફટ દઈને.
એક બે દાંતર જવા તો શું થઈ જશે? મન નહીં આવડતું પાડીઓ નાખતો, મન નહીં આવડતું. હવાના ના હતા ચાલ જતા.
અલે ના નખાય, આ તો કોઈ ખાવાનું તો ખાઈ જવાય ફટોફટ.
અલ્યા ફટોફટ હું જેવી ઝડપ હોય આમ આમ
હા લે લે નાય તું નાય, હું ઓટો મારીને આવું. એ ઈંડા ભાજે જો, આ ઈંડા ભાજે.
એટલે હું ગપ્પાટા મારો હો એ. હા, તમે ઉભા રહ્યા, હું ગપ્પાટા મારાવો હો, ડૂસી જેવું કોમ કરાવો હો, શરમ નહીં આવતી થોડી?
એ તો ભાઈ બાળા પેલા
આ હવારાનો ડોહો આયો હતો, હજુ તો પાડીઓ તઈ રહ્યા. જોજો આવી રખા પાડીઓ.
આ ઈંડા બિંડા ભાઈ નાખા, આવી ઉતાવળ
આ જો
પણ ડોહા આવવાનો હાથ વાગ્યાના હજી બે ત્રણ ચા જ નાખ્યા હતી.
કરીએ. એ તો બે ત્રણ જ ચારા નાખવા. આ તો ચો ખાવાનું હતું, આ તો 100 વીઘા. આમ તો જો કેટલા ઈંડા વાયા હ.
તું ચારને ગપ્પાટા મારતો તો પેલી ડૂસી જોડી બેસી જતો ચા પાણી કરવા.
ચોય નહીં, એ તો જુઠ્ઠી છે, તને
એ હે ડોશી હતી
હા, એ આમ તો આમ ચા લઈને બે જણ ચા પીતો હતો બેઠો બેઠો હોય કે.
શું ખબર પડે?
અને ભાઈ ચા લેવા આવી, ચા લેવા આવી હતી.
હાલ પાણી ભરી ના આવી તું ખેતરમાં.
ઓહો, ચા પીતો હતો બે જણ બેઠો બેઠો.
અરે એ તો વાત જુદી હે, તને ખબર ના પડે.
અલ્યા ડોહા આવા
તારો બા એ તો ચડાવો હતું ભાઈ, જજે જો આવ્યો જો જવાનો જજે હેડજે.
ના હું અલે આ
આવા આવા ધંધા
તું
તો ભાઈ
કરશે ખેતરનું માણું કાઢી
જા હેડ, તું જા
તીખું મીઠું
આવો.
ભાઈ, તું જા જા, તું જજે હેડજે, નેકરજે, અમારા ઈંડા
હું આમાં
આ ત્રણ ચા
ભાજી નાખે તું.
હું હોવા રાખે અમાવાની.
નાખીને બેઠા હે.
તારા હું હો રાખવી હે લાઈન તો તને ખબર ન.
આ ડોહો આમાં લાકડામાં જવા થયો,
સવારે હાથ વાગ્યાનો ડોહો ને એકલો હતા ત્રણ ચા નાખ્યો હ.
તું જા ભાઈ, તો જજે તું ના ત્યાં હવારેથી વહેલા આઈ એક તાને નખાબી હોય તો પાડ્યો.
લાકડામાં જવા થયો આમાં. તે વહેલા ક્યાં આવતું કે મારે પાણી વધારે તો હું નાખી દેતો.
તું ભાઈ જા ને, આ તો બધા શીખવાડે એમ કરીને આ બધું આપણું સારું થાય.
એ તો હું આમાં આ ફોન નંબર નાખો એટલે પછી તમને નાખો, ફોન કરી દેવાનો, મેસેજ કરી દેવાનો, આવી જાવ એક.
હા, તો ફોન તો રાખવો પડે, એ તો તને ખબર ના પડે. લાય લે તું નાખ ને, હું પેલા શેઠા બેઠા જીયાવ, કોઈ ચાડ્યું બાડ્યું હોય તો ખબર પડે.
નાખવી નહીં, હું ટ્રેક્ટર બોલાવ શેરાઈ નાખાવ.
તું નાખ કેટલી નાખે હું જોઉં હું આવું.
હું ટ્રેક્ટર બોલાવું હાલો તમને શેરી નાખા ને
કોક ગમે તે રસ્તામાં આડે હેડે જનાર ગમે તે કે તો વાપરી લેવાનું.
તો કોકનો
આવો ને આવો બૈરો મારો બેટો શિખર ચોહી વળ સી.
આજ તો ડોહા જાય હોવા રાખવું એ તો આખા બેહા ઉઠે. હા, આ શેતામાં આયા ને બધા બોના કાઢે.
ડોહો વરગાની તમને જો. હા, ડોહો તો નાહી ગયો.
હા, આ દવા કશું કર્યું નહીં હવારનું કે હું વાટો મારીને આવું તે પેલા ખેતરમાં ગાય જોવા ગયો ડોહો.
આ તમારો વરગાની ગયો પતિ જે હવે બીજો તાપવાની કઈ નાખશે તને બીજે આમાં ખેતરમાં.
અમને વળગાઈ ગયું, પણ આ તો કોમ નહીં, આ તો કોમ નહીં કરવા, તો હોવા રાખું જેટલો જાય.
હા હા, તો ધ્યાન રાખો,
હા, અને ઉપર બોઠા મારો જબ્બર છું.
જબર જુરો ભેંસ જુરા એમ જુરો, ભેંસો નહીં જુરતા પેલા એવતા જુરો બરોબર ડોહાન તો.
હા, ભેંસો દોવા ના દે ઝૂરો ને એ તાર ડોહાને ઝૂરી નાખો.
હા, આ કશું કરે નહીં.
કોમ કોમ આ બે સોની ચેરી નાસી હે.
ત્રણ હવાનો હાથ વાગે તમે ક્યાં આવ્યો તો આ શું કર્યું તને ડોહાય કશું ચાલો
આ ચેરા નાખે ત્યાં તો બોલાવ શેરાઈ ના ખાવું એ હો તાને શું ટ્રેક્ટર નહીં એમના છેડા નાખા ઉતારવા ઉતારવા જફા કરશે.
ચેરા જ ના ખાય પાડ્યો, ટ્રેક્ટર ને ખાઈ દેવાય. આ ડોહો કશું નહીં કરે, ગપાટા મારવા બે ગપાટા ગપાટા મારે ખેતરમાં આવીને.
એ ઉતારવા આવે એટલે કે આવું છું હું જતો રે.
ના, વરસાદ તો તરીને આવવા તૈયાર થઈ ગયો લ્યો, મને કશું કર્યું નહીં.
અને આપણો તાના વરસાદ અંધાર્યો. મને તો ટ્રેક્ટર વાળાનું હો રાખવા દે. એ કેટલો જો ડોહો.
આ ડોહા ચેરના ચેર ધોળો આપતો.
હા, તો ડોહાને જોવાર જ રાખવી હોય ને ખંચેર બરાબર નો ડોહો જો. હા, આ તો ચેડી ચેડી જવું તને પર ગયો હો રાખું.
અરે આપણો વિડીયો મસ્ત ઉતારવાનો હોય અને ઇન્સ્ટાગ્રામમાં મેળવાનું હોય બુડા. હે
ઇન્સ્ટાગ્રામમાં બધા ચડાવી દે વિડીયો, ફેમસ જ થઈ જવું.
હા, એટલે આપણો આઈડિયા મસ્ત વાપરીએ આમ મસ્ત. તું એક કામ કર, આપણો ખબર પેલા ડોશીવાળો વિડીયો બનાવીએ, એવો ડોશીવાળો વિડીયો બનાવીશું.
ઓ ઓ ઓ ઓ, હા,
હા, લેડ જે આગળ કોઈક ડોહો હોય ને તો એ ડોહા ચો હ.
એ બેયો એ કોક ડોહો બેયો જો
અરે અરે પેલો ચમનભા ડોહો કીએ ને રહ્યો ઓ લેડ કે આગળ હે, આગળ ઈવન જોડી બનાવીએ આપણો વિડીયો.
હીરો હેલો તન.
તારે કહેવાનું કે ડોહા ફેમસ કરી દઈએ ને આખા દુનિયામાં ફરતો કરી દઈએ તને. શું કહેવું? તાણ હા ચમનભા બેઠા ખેતરમાં આવ્યા હતા?
હો ભાઈ ચમ છે? હવે આ ભાઈ જોકા શેઢા કોક વાઢી ગયો, આમાં મારે કરવું હું કયો?
એવું
તાણ આ ડોશીને તો પેને ચારા બધો વળગાડી અને આ હું શેઢા કોક વાઢીને હાલ જતું રહેલું.
હા.
બોલો અમારે શું કરવું?
હા, તારે ચાર્યો, આ ચાર્યો તો ઓછો પડે, ચોરી કરી ગયો બધો.
થાચીને આટલા આવીને બેઠો. હા તા બસ તાણ બોલો.
હા, એટલે ડોહા હું કહેતો હતો, અમારે એક વિડીયો બનાવવાનું આમ ડોશી ડોહાનું, એટલે અમે હે ને વિડીયો બનાવવા તમને ફેમસ કરી દઈશું, આમ આખી દુનિયામાં ફેમસ કરશું.
હા બોલો બોલો. હવે એવું ત્યાં પડે આ બધું આપણું જ છે યાર, બનાવો તે તાર વાંધો નહીં.
હા, તમારું જ છે પણ આ જો અમે આ ડોશી બનાવેલા એ વસ્તુ બરોબર, તમારે જોડી બેહવું પડશે, પણ બેહવું જ પડશે.
આવો આ બધું આપણું જ છે. હા તે કશો વાંધો નહીં, બનાવો તે તાર વાંધો નહીં ભાઈ. એવું હા તે હું તે તાર સપોર્ટ કરું તમને, તમારે ચિંતા નહીં કરવાની.
આમ ઇન્સ્ટાગ્રામમાં youtube માં તમને એવા ફરતા કરી દે ને આખી દુનિયામાં નોમના થઈ જાય તમારી.
હા હા કશો વાંધો નહીં. હા કોઈ વાંધો નહીં તે.
બેહી જા અને ડોહા જોડી આપણો વિડીયો બનાવું હું તારો હેડ
હા કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, તે તાર બનાવી દો.
બેહી જા તું ઓઢીને હું આમ આપણે ડોહા ડોશીનો વિડીયો બનાવું હું તમારે બેને.
હા બે જા બે જા ભાઈ તે તાર. હા બે જા બસ.
હા, જબ્બર લાગે લ્યો, ડોહા ડોશી આવી ગયો.
જબ્બર દેખાય યાર.
તાણ હું વિડીયો બનાવી લઉં થોડો.
હે તાણ વિડીયો આમ મોઢું થોડું ખુલ્લું રહીશ.
હા,
હા તો કોક દેખાય ખરું. હા એ પાછા બધા આમ જવા દેજો પાછા બધાએ.
જબ્બર વિડીયો આવે તમારું તો. જવા દેવાનું, જવા દેના.
હા.
આખા દુનિયામાં તમે ફેમસ થઈ જાઓ બે જણા.
તાણ હા, આમ ગુજરાતમાં જતા કરજો પાછા.
તાણ
ઓ ગોમન ગોમન ના નાસી મેલો.
આમ જબરજસ્ત ગુજરાત તો ગુજરાત, પણ આમ અમેરિકા ઓસ્ટ્રેલિયા ફરતું થઈ જાય તમારો વિડીયો તો.
ઓવા હા, મસ્ત. હા, એવું બનાવો તાર વિડીયો.
હા
પેલું સોરી વાળું ફિલ્ટર લગાવજો.
હા, નહીં
હા લે, હા હા બસ, હા
હા, હારું લગાવજો.
હા જબ્બર.
મસ્ત લગાવજો ફિલ્ટર.
તું તો જબ્બર લાગ્યું લે, કેચુલ ડોશી જેવો લાગ્યો.
તાણ તાણ જોયું.
હા જબરજસ્ત વિડીયો આવે ને તમારે બેન તો.
હા મસ્ત. પાછો મને ફેમસ કરજો બે જણા, નકર મારા પાછા તમે રાખો નહીં ગમમાં ગમમાં.
તમોન ને તમોન તો ના ના ગામમાં નહીં ને ફોરેન મોકલી દેવા છે તમોન તો.
ઓવા તમે તો ઓઢણું બોઢણું હારા લાયા હે યાર.
તમે જુઓ, આ તો અમે કેવું અમારે રોજ અમે વિડીયો ઉતારતા હોય.
મારે આવું બધું શીખવું પડશે આમાં યાર.
હા એટલે જ ને.
તાણ શીખવું પડશે મારે હો.
હા બાઈન બાઈન ગોમ મસ્ત લાગે, આમ સારું લાગે.
હા એ અલ્યા એ વાત તમારી સાચી હો.
તાણ પેલું આમ ગાય જે આવડતું ગઈ નાખો આમ.
તમે કયો ગાવું કે તમારે ફેમસ કરવાના એટલે પછી તમે કયો ગાવું અમારે કયો ચિયો.
તાણ પેલું ગો સોર વરસની.
હા એ વાત સાચી.
હા એનું ઠોકી દે હારો
એ સુરવરહની સુંદરીને જરા ભરવાને જાય. આઈ ગયો.
વિડીયો જો આ ડોહો ચેવો બેઠો, આ ડોશી જોડે જોજો,
હા
અલ્યા એ તો આ બે ભાઈઓ બનાવવા હતા વિડીયો, અને એ ડોશી નથી, એ તો છોકરો હતો.
જબ્બર નહીં બેઠો. તાણ આ ડોહો ચો ઓછો હો પાહો. હે
તું એ હું
બસ
મોને
એનું હોભળે.
હાલના છોકરા હાલના પહેરે હે. લે મારા કાઢી ના તું
અલ્યા
તાણ તાણ
કે ડોહા
એ નહીં, અલ્યા તમે બુડો યાર, આ ઘરમાં અત્યારે કોઈનું ઘર ના ભેરાવાય.
છોકરા હાલના પહેરતા હશે.
અલે હું તો હાથું જ કહું પણ ચો ખોટું કીધું.
તાણ એ છોકરો હતો યાર, તમે વિડીયો બનાવવા આયા હતા યાર.
તું તાર ડોશી બે ત્રણ દેજો વધારો, આ તો મારો વખત કાઢ્યું.
તમે યાર હેડો ઘેર હેડો, આ લોકોનો સંગ ના કરાય.
લે લે હું કાઢી ના પહેરતો.
હેડો હેડો ઘેર હેડો.
16 વર્ષનું 16 વર્ષનું છું, 16 વર્ષનું છું.
આ તો બધા ઘરમાં ડુંગુલ સારું હેડે એટલે લે હેડ, લે હેડ વાગે, લે હેડ વાગે ઘેર હેડ.
હા મારા તાર ડોહા તું ગાડી
નહીં આ ખેતર જ કોકને વાબાલ જેવું. લે હેડ ઘેર, તારો હેડ હેડ ઘેર હેડ, જે ઘેર હેડ ને.
આ મને કે તું ક્યારે મને
એ તો કોઈ નતું તારો બા વેમ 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 કર.
એ એ બાક્ષો નહીં, ચોથી વારે વંગાર વેણ્યો.
અલ્યા પકો બા આયા, પકો બા આયા.
હા
અલ્યા ભાઈ બે જણા વિડીયો છોકરા બનાવતા બાબા, તે મન કે ડોહા આઈ જા તું એ અને તને ફેમસ કરી દઈએ.
હા,
તેમ કો હારું તને હેડ ફેમસ થતો હું આવી જાઉં.
છોકરા લુગડા પહેરે હાલના પહેરે
તે એ છોકરું મારા જોડી પેલું ઓઢીને અને બેહી ગયો એનો રૂમાલ, એમાં હું થઈ ગયું.
ઉભા ઉભા. અરે કઈરો થયો ડોચે દોરી વિડીયો બનાવે. હા બનાવે
અરે એ નહીં,
બનાવે.
બનાવ દે, હું બેઠો દે
અલ્યા તમે, અલ્યા ડોશી નથી, છોકરો હતો. તું એ બધા હું મને મળી મળી મળીને મળ્યા હે.
દે, હું પકડું દે, મુઢા ઉપર દે, મુઢા ઉપર દે, મુઢા ઉપર,
બોલો. અરે એ ડોહા, તના ડોહા મેહાકા લાગી. એ ડોહા તને મેહાકા લાગી.
મુઢા ઉપર.
તું મારા એંડા મેંડા બધું ભાઈ ગયે, આ બધું એંડા મેંડા ભાઈ જા.
અલે મને નહીં ને હાકા લાગતા.
હાડા. અલ્યા મારી વાત
અલે મને તો દે, મને તો દે તું
એટલે આ ડોહાન દે તે તારો વાંધો નહીં, એ ચડાવવા આવ્યો.
લે તાડો હો અંભાર તું અંભાર તાડો હો.
હા ના ના લાઈ ને ધોળાવું લાવજે, ઓનલાઈન હેડ જે.
હા
16 વર્ષની સુંદરી મોહન દવા.
તારા મોહાણી એમ જાખું સોરવાનો સુંદરી કર્યા વગર.
અલ્યા પણ ડોહા, એવું નતું મારે.
લે દવા નહીં તું એ.
એવું નતું, એ તો
મને કે
એક એક બોલો, એક એક બોલો, હું કયો?
પેલા બે ભાઈ
હા.
પેલા બે ભાઈ જણા વિડીયો બનાવતા હતા.
હા.
એમાં ડોશી કીધું તું પાડ્યો ના, હું આવું. એમાં તો છોકરા આવી ગયા કે અમારે વિડીયો બનાવીએ.
મને હા ચડ્યો તમારી
ના ના.
મને ચહેરા બધી બધે મને હાથ ચડ્યો. શેરા ના ખાવ, એંડા મીંડા કઈ લેવું નહીં.
એંડા ના શેરાવાય?
ના, એવું કરાય?
આ બીજી ડોશી અંગાત વિડીયો બનાવીને ફેમસ થઈ જત, પૈસા આવશે.
શેરાવાય ઈંડા? હા.
હા, પણ કયરો થાય એમાં નો.
અને
વાયરો થાય ને વિડીયો બનાવવા.
હા, હા,
એ નહીં, તને કોઈ ખબર નહીં પડતી ડોહા.
કોણ ઉપર કોણ ઉપર દેવાની? હા, આ ધોકો વાગ.
તો એક કામ કર ડોહા, તું હું લેવા આવ્યો કે જે મને?
એને તમે બધા
એટલે સોરાબા આવે તું.
છોડાબો નહીં, તું ઘેર જાય તો હું મારી રીતે પતાવું ડખો.
હજુ હું તને લઈ જાઉં, આ મૂકું લઈ જાઉં, નકર મારી મારીને તોડી નાખશે.
ના મારે યાર, જેવી તેવી મારી ડોશી હ, મારતી છે યાર. લે હેડ, આપણે હેડ ઘેર.
હાલ લાકડીઓ પડી
એ તો લાકડીઓ તો ઇમનોમ બધી પડી. લે હેડ ઘેર.
બે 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 છે વધાર.
આ લોકો બધા શેઠા વાટી ગયા.
જા ને, અમે તું લસ.